સ્ટાર બનાવે ચેનલમાં એટલે
હે હા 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 હા. અને બીજું કે અમારા વિડીયો ના ગમે તો ના જોતા, ખરાબ કોમેન્ટ ના કરતા, બિલકુલ અમારો વિરોધ ના કરતા. ખાસ કરીને મહેનત કરવામાં ધ્યાન વધારે રાખજો.
સાચી વાત.
જેટલી મહેનત કરશો એમાં તમને સફળતા મળશે. મારું લક્ષ્ય છે હંમેશ માટે. મારા કન ટાઈમ પણ બિલકુલ નથી હોતો કોઈનું ખરાબ કરવાનો કે વિચારવાનો. તો તમે પણ એટલા મસ્ત રહેજો, વ્યવસ્થિત.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે જવાનું છે આજે મુના અરવિંદ ભોજના ત્યાં, તો બ્લોગમાં જોડાયેલા રહો. જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે મુના કાળો મેલ કાળો હીરાની મેલડીમાંના દર્શન કરવા અને માતાજીને જોડાવાનું છે, તો માટે તો બ્લોગમાં જોડાયેલા રહો. મિત્રો, ફાઇનલી આપણે હવે ઘરથી બહાર નીકળી ગયા છીએ. તો આ છે ગાડીવાળા ડ્રાઈવર રાજુલાલ, એમનો ફોન આવ્યો છે. તો બ્લોગમાં આગળ જોડાયેલા રહો. નરોત્તમભાઈ હમ પાછળ ફેમિલી,
હા,
અને આ છે આપણો રસ્તો.
મોર્નિંગ તૈયારી છે, તૈયારી છે હવે.
રસ્તામાં જોરદાર પાણી ભરેલું પડે, તે આગળ તો બાકી છે. જુઓ તો ખરા મિત્રો, કેટલું ખાડામાં પાણી પડ્યું છે,
હમ હમ. આદમી આવે
ખૂબ પાણી ભરેલું છે.
ના
તમારા કેવું છે પાણી ખેતરમાં બતાવજો.
ના, એ બીજી ફેમિલી
ખાલી જુઓ તો ખરા ખેતરમાં કેટલું બધું પાણી ભરેલું પડ્યું છે.
હમ હમ.
મગફળી વાયેલી હતી, મગફળી બળી ગઈ. ચાલુ જ છે વરસાદ હજી. જુઓ તો ખરા કેટલું બધું પાણી છે મિત્રો. તમારા ગામમાં વરસાદ આવવો પડ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે ભીલડી રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. ફાટક બંધ છે, જોઈ લો. વરસાદ પણ ચાલુ છે. હવે રેલગાડી આવ્યા વગર પણ ફાટક ખુલી ગયા, કારણ કે ટ્રાફિક વધારે થઈ ગઈ છે એટલા માટે, કારણ કે ટ્રેનને આવવાની વાર. મારે કાન હમની કાયમ હો. ફાઇનલી જો આપણે ભીલડી પહોંચી ગયા છીએ અને આ છે ભીલડીનો નજારો. વરસાદ પણ ચાલુ છે હજી.
પણ એ ધારે નતો.
આ ઝાડવા
સારું શું?
શર્મિલી ના સુતરાડા.
ચલો આટલા સુધી
ફાઇનલ મિત્રો, આપણે ભીલડી પહોંચી ગયા છે. શાકભાજી વાળા દુકાન વાળા
સીધા સાધા ને નશેડી કરી ગયે.
ડ્રાઈવર હાલ ફૂલ મોજમાં છે,
બતાવી દીધું.
કારણ કે ડ્રાઈવરના લગ્ન થવાના છે ને એટલે ખુશી છે.
બે મહિના છે,
બે મહિના ચેડે
દિવાળી બાર ભડાકા ટેટો પડવાનો છે.
દિવાળી આ બધા ટેટા ફોડશે, પોતે પણ ટેટા ફોડશે.
ભેગા એક પૈસા બધા
એક પૈસા પતી જાય ને એમ.
દિવાળી એ થઈ જાય ને, દિવાળીનો નો ખર્ચો લાગે.
દિવાળી ફાઇનલ કે વળી
બહુ ખતરનાક પાણી ભરેલું છે.
ફાઇનલ
દિવાળી વિવાહ કે તો તે ન કે ફ્રુર દિન ફાટ.
મને કે ભાયડા ફરાર, બાપો પૈણા બરોબર ને ભાયડા ફરાર, એ નક્કી છે સો ટકા યાદ રાખો.
બાપો હા કે બાપો પરણાવે તો ઠીક, ના કે ઊણ ના કે પોર લઈને આપણે ફરાર એવું ખબર.
ના, આપણે દિવાળીના બીજા દાડે જ ફરાર, એ ચેલેન્જ મારેલી છે.
બસ પરબ ન તો કરી ચાલો.
તો ગાડી તમારી જોડે બે થી એક ગાડી મના લઈને જાતો એટલે મારે તકલીફ ના પડે.
ના, ગાડી બાડી બધું મેલીને જવાનું, બે હાથ જોડીને એક રૂપિયો નહીં લેવાનો કરે છે.
રૂપિયો ના લેવાનો, ગાડી જ લઈને જાય કે રૂપિયો નહીં લેવાનો
ના, ગાડી બાડી કોઈ નહીં, આપણે રેલવેમાં જ જવાનું.
એવું. એટલે રેલવે એટલે આ કોમ કે
તો રાજુલાલના ઘરના ને પહેલથી
ચૌકો પણ બધા કહેવાય તો
સીધા હવે સતરાડા ગઈ. આપડે ભાઈ, એ મિત્ર, ઓલો દરવાજો ખાલી થોડો આડો કરો.
કામ મિત્ર જાઓ
જિંદગીમાં એક શું છે ખબર? તમે બજારમાં ઉભો ગમે તે બેન ઉભીને એને એમ કહેશો ને માસી, એ તમારું કામ કરી દે. માસી જરા થોડોક જગ્યા આપો ને માસી, માસી
માસી માસા જાઓ.
ગાડી
એ મરસાનો રૂપ લઈ જાવ છો આપણે.
કહેતા હતા મારા બદલે રાખજો વેચી ના માર
તો આપણે પેડા લેવાથી રાજુલાલ આગળ ઊભી રાખજો,
કેટલે
ગમે ત્યાં આગળ.
બ્લોક લેવો ખાલી આવો બ્લોક લેવો
માતાજી માટે પેડા તો લેવા પડશે ને કાળો હીરાની મેલડી માટે.
પેલું એ દાનું સ્વભાવ કરો.
પેલું અરવિંદભાઈ જોડે જઈશું, પછી માતાજી જઈશું એટલે અરવિંદભાઈ ભેગા ભેગા લઈને જઈશું. શ્રી પાવાવાળી મહાકાલી. તો મિત્રો વરસાદના પણ કહેવાય છે કે ઘર ચલાવવા માટે બધું કરવું પડે. આની દુકાનમાં કેક લીધી હતી ત્યાં અહીંયાથી જ આપણે.
હૈયાળે હેતા.
તો મિત્રો ફાઇનલી આપણે હવે પેડા લેવા જઈશું.
તો ફાઇનલી આપણે કહેવાય છે કે ભીલડી રોડ હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. રોડ ઉપર સાધન બૂમ પડાવી રહ્યા છે વરસાદમાં. પેટ્રોલ પંપ સાઈડ બી મશીન પડ્યું છે, એક ગાડી આગળ પડી છે.
એક બાજુ લીખી તો ખાઈ કે
જોરદાર વરસાદ ચાલુ છે અને ગાડીઓ પણ જઈ રામાધણીનો ફોટો ગાડી પાછળ. તો મિત્રો, ફાઇનલી હવે આપણે નદીમાં પહોંચી ગયા છે. આ છે નદીનો નજારો, ફૂલ મોજ પીને કે લીએ. તો આ નદીમાં જે કપસી જે રેત ભરવા આવે છે, ગાડીઓ પણ ખૂબ બધી પડી છે.
એટલે કાંઈ ફોન કરે. હવે એકનું થઈ જાય.
જો તો ખરા, કેટલી બધી મિત્રો ગાડીઓ પડી છે. રસ્તો તો એટલો બધો ખરાબ છે ને કે સીમા વગરનો,
એમ તો ચો કોઈ રહે ભાઈ ના.
કેટલો ખરાબ રસ્તો છે. તો હવે મુના બસ પહોંચવાના છીએ. આ ઘર પેલું બનતું તમે આયા ને તારા બની ગયું. તો મિત્રો, ફાઇનલી આપણે હવે મુના પહોંચી ગયા, મુના પહોંચવાના છીએ અને રસ્તામાં જઈ રહ્યા છે ભાઈઓ રણુજા. તો રણુજા જઈ રહ્યા છે ભાઈઓ બધા. જય રામાપીર ભાઈ, જય રામાપીર બાબા, પેલા જય રામાપીર, જય બાબારી.
જય બાબા રે.
ઓહો અર્જુન શાંતિ ભાઈ, ગબ્બરભાઈ ને મળી ગયા છે મિત્રો ફાઇનલી.
હા, મજા મજા.
ગબ્બરભાઈ ની ગબ્બરભાઈ ની મિત્રો ફાઇનલી જોઈ લો, ગબ્બરભાઈ ની જઈ રહ્યા છે. ગબ્બરભાઈ જય માતાજી.
જય બાબા, જય માતાજી, જય બાબા.
શાંતિ પેલા રણુજા જઈ રહ્યા છે.
હા, મજા.
ઓ અર્જુનભાઈ
દસ દાડા થઈ જાય.
એવું એમ કાલે જ વિડીયો ભાલે તો જવાનો રણુજા હેડ એમ
બધા લોકો જોતા જ વીડિયો, પણ આ હેડ્યા છે અમે બીજ ભરીને પછી
એવું છે. ના ના, રેડી રેડી, બાબારીનો હુકમ. હવે બસ શાંતિ હો પેલા ફિર નહીં જાય.
બોલો રોમા પીરની.
તો મિત્રો, ફાઇનલી અર્જુનભાઈ અને ગબ્બરભાઈની રસ્તા મળી ગયા છે.
એટલે અર્જુન ની શરણ છે,
સરવણ અર્જુનભાઈ બધા એ તો ભાઈ ચાલ. હવે આ છે ગબ્બરભાઈ.
શરણ ભાઈ કે અર્જુન ભાઈ
રામાપીર બધાનું સપનું પૂરું કરે. તો કોમેન્ટમાં બધા જય જય રામાપીર લખવાનું ભૂલશો નહીં.
શિવ કૃષ્ણ.
આટલા મોટા કલાકાર મળી ગયા
આ એને મળવા માટે તો હું ખૂબ કોશિશ કરતો, પણ અત્યારે મળી જાય એમ.
લાઈવ થા ઘડીક વાર લાઈવ થા શું
બાય બાય.
આ વિડીયો બધા આવે.
હમ
હું તો કીધા લાગે છે સરવણ ને કોણ, હું તો મારે કે
એટલે અરે આ બધા બાબા રીતે, એટલે વિના ઠાકોર ને આગળ નહીં ના, વિના ની હોય,
વિનાની બસ બધે હંગાત હોય, ફેમિલી હંગાત જાય.
હમ વિના બેન ની હોય.
આ પેલા એમ છોકરો રહ્યો. ઓલો હતો છોકરો ઈયન નો મને વીરી.
ઓય, શું નામ હતું એનું?
હા, ઓલો સ્ટુડિયો વાળો છે
ઓય.
આ વનો આ છે ને ગબ્બર નો.
ને.
તો મિત્રો ફાઇનલી આપણે હવે ગબ્બરભાઈને મળવાની બહુ ઈચ્છા હતી, પણ ગબ્બરભાઈ જોડે મળી ગયા છીએ. બાબારીનો હુકમ હતો કે રસ્તામાં જ ગબ્બરભાઈને મળી ગયા છે.
જેની જેની મનમાં ઈચ્છા હોય છે એની મુલાકાત તો રોમાપીરથી એક હજાર ટકા, એક હજાર ને એક લાખ ટકા થાય છે. પણ રણુજા જો જો તમારા મનમાં એવું હોય છે કે આ વ્યક્તિને મળવું છે, જે જે વ્યક્તિને એવું હોય કે ગબ્બરભાઈને મળવું છે, એમને એમને મળી જ ગયા છે.
આપણે
બીજના દાડે ઘણા લોકો અમને મળે, એ લોકો બધા એક જ વાત કરતા હોય કે અમે વિચાર્યું હતું કે આજ ગબ્બરભાઈ અમને મળશે, તો મળી ગયા.
આપણે તમારા માતા ગબ્બરભાઈ આવવાનું છે પાછું.
હા, અમારા માતાની ખૂબ દયા છે.
માતા સપનામાં એને કીધું આપણે યુટ્યુબ સ્ટાર બનાવે ચેનલમાં, એટલે
હા હા હા. અને બીજું કે અમારા વિડીયો ના ગમે તો ના જોતા, ખરાબ કોમેન્ટ ના કરતા, બિલકુલ અમારો વિરોધ ના કરતા. ખાસ કરીને મહેનત કરવામાં ધ્યાન વધારે રાખજો.
સાચી વાત,
જેટલી મહેનત કરશો એમાં તમને સફળતા મળશે. મારું લક્ષ્ય છે હંમેશ માટે, મારા કારણે ટાઈમ પણ બિલકુલ નથી હોતો કોઈનું ખરાબ કરવાનો કે વિચારવાનો. તો તમે પણ એટલા મસ્ત રહેજો, વ્યવસ્થિત રહેજો. અને બાકી વિરોધ કરવાનો તો કોઈ ફાયદો નથી. જે જેને વિરોધ કરે એમાં એમાં ટાઈમ એમનો ફેલ જતો હોય છે.
સાચી વાત છે.
તો અમને ચેનલ ખૂબ ચાલે, અચાનક મળી જશે, હું ઓળખતો નથી અમને, પણ ટૂંક સમયમાં રોમાપીર એમના ઉપર એવી દયા કરે કે એમને આખું ગુજરાત ઓળખતું થાય. જય માતાજી, જય બાબા.
મિત્રો ફાઇનલી આપણે કાળુવીરાની મેલડીમાના દર્શને મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો આપણે અર્જુનભાઈ અને ગબ્બરભાઈ બધા હવે માતાજીના દર્શન કરવા પહોંચી ગયા છીએ.
અને ઘણા લોકો વિચાર આજે અમારો સમય કેવું છે બીજું? એમ વહેલા આયા હતા.
તો આ ગબ્બરભાઈ ને અર્જુનભાઈ ને અરવિંદ ભુવાજી બધા મળી ગયા છે.
હા, કેમ કે હેડવાનું હતું આજે, એટલે જે મેલડીમાંના દર્શન કરવાના હતા આજે કિસ્મતથી થઈ ગયા. રણુજા હેડ્યા હતા. તો બધાને જય બાબારી. અને મેલડીમાં બધા તમે બધા વિડીયો જોવો જ છો કે એમને દવા દયા છે ભુવાજીને, અને એના એના જેને દર્શન કર્યા છે એમને પણ ખૂબ દયા છે. બોલો રોમા પીર.
જય જય.
આ તમે ફોટો પાડજો. આવો.
મિત્રો, ફાઇનલી ગબ્બરભાઈને અર્જુનભાઈને મેલડીમાના દર્શન કરવા માટે આવ્યા, મંદિરમાં જઈ રહ્યા છીએ. અરવિંદભાઈ પહેલાં, પછી અર્જુનભાઈ, ગબ્બરભાઈ. આ છે આપણા અરવિંદ ભુવાજી અને અર્જુનભાઈ, ગબ્બરભાઈ મેલડીમાં એ દર્શન કરવા માટે રણુજા પગપાળા યાત્રા જતા હતા, એટલા માટે રસ્તામાં અરવિંદભાઈ એમને ઘરે બોલાવ્યા. આ છે એમનો પાછલો સંઘ અને મેલડીમાં દર્શન કરવા માટે આવેલા છે.
બધાને જય માતાજી, જય બાબારી, જય મેલડીમાં. ધાબડિયા ગામથી અમે પગપાળા રણુજા આપણો સંઘ હેડ્યો છે, પણ વચ્ચે અમારે અરવિંદ ભુવાજીનું ગામ આવ્યું મુના. અમારે કાળુ ભુવાની મેલડી તમે જુઓ છો. બધાને મેલડીમાંની ખૂબ દયા છે, અમારે ભુવાજીની ખૂબ દયા છે. તો મેલડીમાં તમને બધાને ખૂબ ખુશ રાખે એવી મેલડીમાંની વિનંતી પ્રાર્થના. બધા કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. બધાને જય બાબારી, જય મેલડીમાં, જય રામાધણી.
બોલો મેલડી માતની જય.
બોલો રમાધણી
જય. લો, અમે હવે રજા લઈએ.
તો જય માતાજી મિત્રો, આપણે હવે કાળુ હીરાની મેલડીમાંના દર્શન કરીને જોગણી માના મઢે આવી ગયા છીએ. તો બધા મિત્રોને જોગણી માના દર્શન કરાવેલું. હું અને ડ્રાઈવર એટલે કે મારા મિત્ર જ છે, ફેમિલી બધા સંગાત આવી ગયા છે માતાજીના દર્શન કરવા. આ છે મિત્રો મારી જોગણી માનું નાનું મંદિર, દર્શન કર્યું. એમાં જોગણીમાં યુટ્યુબ ફેમિલીને ખુશ રાખજે અને મને પણ ખુશ રાખજે, બધાનું સપનું પૂરું કરજે. આ છે મારે જોગણી માનું મોટું મંદિર. આ છે નાનું મંદિર જે તમને બતાવ્યું હતું ને. આ તો જોગણી માનો વડલો. માતાજીનો છે. હે માં જોગણી, બધાને ખુશ રાખજે. હે માતર. માના મંદિરેથી દર્શન કરીને હવે મારા ઘર તરફ. મારું જે જૂનું ઘર છે તે અમારા કુળદેવી માતાનું મંદિર છે, ખોડિયાર માનું. આ છે આપણું મંદિર કુળદેવી માતાનું. ચલો બેટા, પગે લાગતા હતા. તો આ છે આપણી માતાજીનું મંદિર, ખોડિયાર માનું, કુળદેવી. સાઉન્ડ. હે માં ખોડિયાર. શ્રેયાબેન દર્શન કરી રહ્યા છે.